ધારીના દલખાણિયામાં પ્રાથમિક શાળામાં પીજીવીસીએલ દ્વારા સેફ્ટી વીક અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ધારીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણિયા ગામે પ્રાથમિક શાળા ખાતે પીજીવીસીએલ દ્વારા સેફ્ટી વીક અંતર્ગત વિશેષ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પીજીવીસીએલ ધારીના નાયબના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ અવસરે વિદ્યાર્થીઓમાં વીજ સલામ વીજ સલામતી અંગે જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્યથી માર્ગદર્શન તેમજ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. પીજીવીસીએલના નાયબ ઇજનેર એસ કે વાડાએ વિદ્યાર્થીઓને વીજ સલામતીથી અકસ્માતથી બચવા ઘરેલું અને શાળા પરિસરમાં વીજ ઉપકરણોના સુરક્ષિત ઉપયોગ અંગે વિગતવાર માર્ગદર્શન આપ્યું હતું. વિદ્યાર્થીઓએ આ માર્ગદર્શનને રસપૂર્ણ સ્વીકાર્યું હતું. ચિત્ર સ્પર્ધામાં અંતર્ગત ઉત્તમ પ્રદર્શન કરનાર અને પ્રથમ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓને ઇનામો વિતરણ કરવામાં આવ્યા હતા, જેના કારણે વિદ્યાર્થીઓમાં ઉત્સાહ અને પ્રેરણા જોવા મળી રહ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ પીજીવીસીએલ ધારીના નાયબ કાર્યપાલક ઇજનેર એસ કે વાડાના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. આ કાર્યક્રમમાં દલખાણિયા પ્રાથમિક શાળાના આચાર્ય, શિક્ષકો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.
તમારું નામ બોલો.
નાયબ ઇજનેર પીજીવીસીએલ ધારી બે પેટા વિભાગીય કચેરીમાંથી હું ડેપ્યુટી એન્જિનિયર અંકિત વાળા. આજ રોજ દલખાણીયા ગામે પીજીવીસીએલમાં સેફ્ટી વીકની ઉજવણી કરીએ છીએ. તે યોજના હેઠળ દલખાણીયા પ્રાથમિક શાળા ખાતે અમે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરેલ છે.